તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સાંજના થઈ ગયા છે 7:30 અને મેડમ જસ્ટ હમણાં જ આવી અને આવતા જ જોઈ લો, કિચનમાં ડ્યુટી લઈ લીધી છે, સંભાળી લીધી છે અને મને આપી દીધા હતા ટામેટા કટ કરવાને, તો ટામેટામાં એ બધા કટ કરી નાખ્યા. તો ચાલો મળીએ મેડમને. મેડમ, શું છે આજનું ડિનર?
આજનું ડિનર છે કઢી, રાઈસ, સેવ ટામેટાનું શાક ને બાજરાના રોટલા. આજે દેશી જમવાનું મસ્ત.
તો મિત્રો, આજનું ડિનર છે કાઠિયાવાડી ડિનર, સેવ ટમેટાનું શાક સાથે રોટલા, કઢી, રાઈ. મેડમ મંડી પડ્યા છે બનાવવા માટે. તો જોઈ લો, કઢી તો અહીંયા વઘરાઈ ગઈ છે. કેમ મેડમ, બરાબર ને? આ ઓન રિક્વેસ્ટ ડિનર છે ને? તો ફરીથી આજે મજા આવી હશે જમવામાં.
દેશી જમવાનું કોને નહીં મજા આવે?
કાઠિયાવાડી સ્ટાઇલ.
ઘણા સમય પછી આપણે બી ઘણા સમય પછી આપણે શાયદ આપણો રેસિપીનો vlog બનશે.
હા, બરાબર.
કેમ કે હમણાં તો બિલકુલ કઈ vlog જ નહીં કરતા હતા, 2 દિવસથી vlog નથી બનાવ્યો.
હમણાં લગભગ 2 દિવસથી, હા, 2 દિવસથી vlog જ નથી બનાવ્યો આપણે. તો જોઈ લો, બાજરાનો લોટ, એમાં સેવ ટમેટા શાકમાં આ સેવ બી નખાશે, પ્લસ બાલાજીવાળી સેવ બી નખાશે, આલુ સેવ, એટલે ચટપટો ટેસ્ટ બનશે આપણે સેવ ટમેટાનો. અને એમના પપ્પાને તો મેડમના હાથની સેવ ટમેટાની જે ભાજી બનાવે છે એ તો બહુ જ ગમે છે એમને. એટલે આજે સ્પેશિયલ રિક્વેસ્ટ છે કે બે દીકરા, તું મારા માટે સેવ ટમેટાનું શાક બનાવ, સાથે કઢી, રોટલા અને ભાત. તો જોઈ લો, શીટોડી મેડમ તો એકદમ નાસ્તો વાસ્તો કરીને ફૂલ આરામ ફરમાવે છે. તો જોઈ લો, ગોળ નખાય છે આપણે. ગુજરાતીઓની આન બાન શાન ગોળ. કેમ મેડમ, બરાબર ને?
મીઠાશ તો આપણામાં હોય જ.
ગુજરાતીના રગ રગમાં મીઠાશ ભરેલો છે.
ગુજરાતી મીઠા જ એટલા હોય તો.
બધા જોડે હળી મળીને રહેવાવાળા ગુજરાતી, ગરવી ગુજરાતી, સમજ્યા? અને ગરવી ગુજરાત.
તો ચલો, હવે આ કઢીને એક સાઈડ મૂકી લઈએ ને આ ગેસ પર આપણે સેવ ટમેટાનું શાક બનાવવાની તૈયારી કરીએ.
ઓકે, તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા બીજી કઢાઈ મૂકી દીધી છે નાની, અને એમાં સૌથી પ્યારી હિંગ નખાઈ ગઈ છે ને લીમડાનો તડકો બી તડતડા તડ. મેડમ ધીમે. સાથે નખાઈ ગયું છે આદુ અને મરચાનો પેસ્ટ. તો ઝલઝલો કરી નાખ્યો છે ઘરમાં, ધુમાડે ધુમાડા.
હવે જશે ટામેટા, જે મેં મહેનતથી આ કટરની અંદર કાપેલા હતા એ. કેમ મેડમ, બરાબર ને?
બધીમાં તમારી જ મહેનત. હા.
રસોઈ બનાવવાની તમારી મહેનત, બાકી તમારે તરકારી વગેરે સમારીને આપવાની એ મારી મહેનત. ને જોઈ લો અહીંયા કઢીમાં તો ઉબાળો આપણો આવી ગયો છે એકદમ ફર્સ્ટ ક્લાસ. એટલે કઢી તો ઓલમોસ્ટ મેડમ થવા જ આવી છે ને?
કઢી થાય પછી સેવ ટામેટાનું શાક બી તો ફટાફટ થઈ જાય ને રાઈસ પણ બની ગયું છે આપણું.
રાઈસ તો ત્યાં આપણે શું કહેવાય, અલાદીનના ચિરાગની અંદર બનાવ્યું છે.
બસ પછી આ કઢી બને તો રોટલા બનાવવાની તૈયારી કરીએ.
એટલે એકેય ગેસને આમ ખાલી રહેવા દેવાનું નહીં. એક વસ્તુ બને એટલે બીજી વસ્તુ ચડાવી દેવાની અંદર. તો હવે શું નાખો છો મેડમ? થોડી હળદર ચપટી એવી. અને હવે આવશે દેશ કા નમક, ટાટા કા નમક, શુદ્ધ સફેદ ને દાનેદાર. જોઈ લો, ટાટાનું નમક નખાઈ ગયું છે, મીઠું.
બસ તો ટામેટા પાકવા દે ને પછી બધી મરચાની ભૂકી પછી નાખશું આપણે.
બરાબર. મિત્રો જોઈ લો યાર, ટામેટા આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી ગયા છે અને એવા નખાશે સેવ. એક તો આજે આપણે સેવપુરીની સેવ છે એ, ને એક સ્પેશિયલ બાલાજીની સેવ. અને હવે
આ પેલા છે ને મરચાની ભૂકી નાખીએ અડધી ચમચી
લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું,
અને ગોળ નાખશું. સાકરની જગ્યા પર આપણે ગોળ જ નાખી દઈશું.
થોડું ગોળ નાખી દઈએ તાકે સેવ ટમેટા બી થોડા ખાટા મીઠા થઈ જાય.
મસ્ત ટામેટા એકદમ પાકી ગયા.
હવે ખાલી સેવ નાખીને એને.
આ જરા ગોળ પીગલે ને, નહીં તો સેવ નાખી લેશો એટલે જલ્દી થઈ જાય ને.
બરાબર.
કોથમીરી બી નાખી દે, સાથે થઈ જ જાય બધું.
તો ચાલો કોથમીરી બી ભભરાવી દીધી.
તો ફ્રેન્ડ્સ, આમાં તમે લસણ ને કાંદો બી નાખી શકો છો, પણ આજે અમને કાંદા લસણ વગરનું ખાવાનું હતું એટલા માટે આજે કાંદા લસણ કોઈમાં ઉપયોગ કર્યો નથી, એટલે આપણે સેવ ટામેટાના શાકમાં.
બરાબર બરાબર.
બાકી તો લસણ નાખે ને તો બહુ સ્વાદ લાગે.
હા, લસણનો ટેસ્ટ, કાંદા લસણનો ટેસ્ટ બી સારો લાગે. ઓપ્શનલ છે, તમને નાખવો હોય તો નાખી શકો છો તમે એમ. અમે આજે નથી નાખ્યો.
તો હવે નાખી દે સેવ,
અને બાલાજી, એક બાલાજીની જે આલુ સેવ ચટપટી અને એક સાદી સેવ.
બે પ્રકારની સેવ, પાવભાજી જેવું જ લાગે.
<laughs> બતાવો.
થોડું પાણી નાખશું.
હા, નાખી દો. તો થોડું પાણી નાખી દીધું એમાં.
બસ, તો આપણે આમાં બોઇલ આવે તો આપણું સેવ ટામેટાનું શાક બનીને રેડી. આ બધું આ છે ને આમ કઢી, સેવ ટામેટાનું શાક આમ ફટાફટ થઈ જાય.
બરાબર.
એટલે આપણે કામેથી આવ્યા હોય ને ફ્રેન્ડ્સ, થાક્યા પાક્યા,
આ દેશની યાદ આવી ગઈ મને.
તો આ બધું જમવાનું મસ્ત લાગે અને જલ્દી થઈ જાય ને, એવું મને બહુ ગમે જમવાનું.
આપણે ખબર છે ગયા વર્ષે કાવેરીમાં ગયા હતા આમ જમવા માટે. હા હા હા, ગુજરાતી થાળી ખાધી હતી ફ્રેન્ડ્સ.
કેટલું મસ્ત ગુજરાત, ખાલી 150 રૂપિયામાં ફ્રેન્ડ્સ ગુજરાતી થાળી ખાવા. અને અહીંયા અમે થાળી ખાવા જઈએ ને ફ્રેન્ડ્સ, 800 રૂપિયાથી ઓછું થાળી નથી ગુજરાતી.
એટલે ભાઈ આપણું ગુજરાત છે,
હા, 800 રૂપિયા.
સમજ્યા? ગુજરાત છે ગુજરાત.
અને ટેસ્ટ ગુજરાત જેવો ટેસ્ટ નહીં આવે.
અહીંયા જેટલા બી આ થાળી, હવે આપણે પહેલાં શું છે કે ટેસ્ટ હતો, હવે બધું શું છે કે બગાડી નાખ્યો છે.
ના છે, ટેસ્ટમાં આવે, પણ એમ કે ગુજરાત જેવો ટેસ્ટ નહીં.
પણ અરે એ તો ધરતી, ગુજરાતની ધરતીનો કંઈક અલગ જ ઓલું છે, સમજ્યા? આમ સેવ ટમેટાનું શાક, રસિયા બટેટા, કઢી ભાત, ભૂંગળા બટેકા,
લસણ વાળા બટેટા, ભૂંગળા બટેટા, બસ તમે યાદ નહીં અપાવો.
સમજ્યા?
હમણાં આપણે નથી જવાનું દેશમાં.
સાથે સાથે છાશ, હે,
છાશ તો હોય ને હોય.
રીંગણાનો ઓળો, રોટલા, ગરમા ગરમ રોટલીઓ ફુલકાવાળી એ પણ.
રોટલા ત્યાં કોઈ દિવસ હોટેલમાં પરોઠા, અલું નાન અને તંદૂર રોટી બહુ ઓછી જ મળે. એ તો આપણે ઓર્ડર કરીએ ને તો, બાકી અરે મળે, પણ આ રોટલી અને બાજરાના રોટલા ખાવાની જ મજા આવે.
એ તો મળે, બધું મળે, પણ હવે ગુજરાતમાં ગયા એટલે ગુજરાતી તો પહેલા જ જમવાનું હોય. તો
અહીંયા તો આપણે છે ને ફ્રેન્ડ્સ, અમે તો ખાતા જ હોય તંદૂરી રોટી, નાન, બટર નાન, પણ ત્યાં જઈને છે ને બાજરાના રોટલા ને રોટલી, ફુલકા રોટલી ગરમા ગરમ આમ ખાવાની મજા આવે.
કેવી મજા આવે. આપણે ખબર છે પોરબંદરમાં ગયા હતા. હા હા,
અહીંયા તો બધું ગોતવું પડે. અહીંયા બાજરાના રોટલા તો બહુ ઓછા મળે ને.
ત્યાં તો ગુજરાત, હા મળે, બહુ ઓછું મળે,
અહીંયા તો બહુ ઓછા જ મળે. અહીંયા મેં અહીંયા મુંબઈમાં મેં નથી ખાધા.
મળે છે બહુ ઓછું.
ઓલું ખાધું, શું કહેવાય, ભાખરી, ભાખરી ને બધું. બાજરાના રોટલા મેં નથી હજી સુધી ખાધા.
ના મળે છે પણ બહુ ઓછું એમ, અમુક જ રેસ્ટોરન્ટમાં રાખતા હોય.
મળે? અરે એ તો ના ના, હા, અમુક જ
હવે આપણે ત્યાં ગુજ્જુભાઈની થાળીમાં ગયા હતા, ત્યાં હતા.
બાજરાના રોટલા હતા.
હા, આટલા આટલા નાના નાના હતા.
હા, એ બિસ્કિટ ઓલું હતું, બિસ્કિટ ભાખરી હતી, બાજરાના રોટલા નહીં હતા.
બિસ્કિટ ભાખરી. હા બરાબર, બિસ્કિટ ભાખરી હતી.
હા, બાજરાના રોટલા મેં આ બોમ્બેમાં તો કોઈ દિવસ ખાધા જ નથી, સાચું કહું.
ત્યાં ગુજ્જુભાઈની થાળીનો ટેસ્ટ સારો હતો.
એનું હમણાં આવશે ને આ સિઝન, નેક્સ્ટ મંથ એપ્રિલ મે માં ખાવા જવાનું.
હા હા, આમરસ
મેંગોનો, કેરીનો રસ હોય ને એ ફ્રેન્ડ્સ, મજા આવે.
પણ એ બી હવે મોંઘું થઈ ગયું છે મેડમ.
800 રૂપિયા, 600 રૂપિયા, 800 રૂપિયા.
આપણે 399માં 399માં ગયા હતા.
અમે તો 350 રૂપિયામાં. હા, એ 400 રૂપિયામાં ગયા હતા, એ બી તો સેલ હતું એટલે. તો ચલો જો હવે મસ્ત.
હા, સેલ એટલે ડિસ્કાઉન્ટ હતું.
<laughs> હા, એ તો જો આપણે સાઈડથી તેલ બી છૂટી ગયું છે.
તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, આપણું સેવ ટમેટાનું શાક રેડી.
સેવ ટામેટાનું શાક રેડી છે.
તો ગેસ કરી લઈએ બંધ ને હવે બનાવીએ ગરમા ગરમ રોટલા.
રોટલા. તો રોટલા તો મારી મેડમ સેમ દેશી સ્ટાઇલમાં બનાવે છે ભાઈ.
ના હો, એટલા દેશી સ્ટાઇલમાં આપણાથી નથી બનતા.
તો એ તમે સારા બનાવો છો રોટલા એમ.
એટલા દેશી સ્ટાઇલમાં નથી બનતા. હા, બનાવી લઉં,
તમે પતલા મને ક્રિસ્પી બનાવો છો રોટલા, કડક.
પણ એકદમ મારા પરફેક્ટ દેશમાં જે બનાવે ને એ મને નથી આવડતા.
બરાબર. તો દેશમાં એકાદો મહિનો રોકાયા હો, શીખ્યા હો ત્યાં કોઈ દાદીમાં, આજુબાજુની નાનીમાં?
ને ત્યાં ચૂલા પર જમવાનું છે ને બહુ મીઠું લાગે છે ચૂલાના રોટલા,
ચૂલાનું જમવાનો જે સ્વાદ છે ને મેડમ, એ અલગ જ છે, સમજ્યા?
એ બહુ અલગ જ છે,
એમાં ચૂલાની મીઠાશ, આમ ધુમાડો રસોઈની અંદર, આ હા હા, એ વસ્તુ અલગ છે.
ટેસ્ટી લાગે.
પાછા તાવડીની અંદર રોટલા, સમજ્યા?
તો ચલો હવે બહુ યાદ નહીં અપાવો તમે, નહીં અપાવો, નહીં અપાવો, તમે નથી લઈ જવાના મને ફ્રેન્ડ્સ, મને નથી લઈ જવાના.
તો મારે વળી ક્યાં તમને ઉચકવાનો છે, સમજ્યા?
બોલો, હમણાં વેકેશન આવી હશે, બસ 15 દિવસમાં વેકેશન આવી ગયું ને હવે અમારા તહેવારો પણ ચાલુ થઈ ગયા છે.
જાઓ. હા, તહેવારો તો બધા આ સ્ટાર્ટ થઈ ગયા.
હવે એ તહેવારો આવશે ને ત્યારે તમને બતાવશું કે ક્યારે કયા દિવસે અમારા તહેવાર છે.
હા, બરાબર.
કેમ હા, શરૂઆત થઈ ગઈ છે ને અમારા આપણા 2 દિવસના તહેવાર છે ને, એ તમને ખબર પડી જ જશે.
ને હવે તો તહેવારોની શું કહેવાય લાઈન સ્ટાર્ટ જ થઈ હશે, સમજ્યા? હા, આપણા બરાબર.
શોપિંગ કરવાની બાકી છે, ખબર નહીં ક્યારે લઈ જશે શોપિંગ કરવા, ક્યારે લઈ જશો?
મારે ક્યાં ઉચકીને લઈ જવાનો છે તમારે?
બધામાં એમ જ હશે, મારે ક્યાં ઉચકીને લઈ જવાનું, પણ લઈ નથી જતા.
જો સ્કૂટર છે, પાછળ બેસવાનું છે ને મારે સ્કૂટર હાંકવાની છે, સમજ્યા? જ્યાં કહી દે બાબા આ દુકાન આવી ગઈ રોકો, મારે રોકવાની છે, તો એમાં હું લઈ જતો નથી, લઈ જતો નથી. શું તમે નવરા થાવ ત્યારે જઈ આવીએ આપણે.
જશે જશે, કેમ કે હા જોઈએ કાલે કે પરમ દિવસે શોપિંગ માટે તો જવાનું જ છે, કેમ કે તહેવારો માટે નવા નવા કપડાં તો લેવા જ પડે, લેવા પડે ને.
બરાબર.
કેમ કે એમણે તો લઈ લીધા ને, મારા બાકી છે.
બે ટી શર્ટ શું લીધા હોય?
ત્રણ ત્રણ ટી શર્ટ લીધા. હવે તો પણ તમારે બી શોપિંગ છે ને, જીન્સ ને બધું તમારે બી લેવાનું છે.
બોલો. તો ચાલો હવે કોન્સન્ટ્રેટ કરીએ આપણે રોટલા ઉપર.
અને આજે છે ને આપણે બેવ મળીને ફ્રેન્ડ્સ, આજે અમારા જે હિન્દી ચેનલ છે ને વીઆરકે ફેમિલીમાં, એમાં વ્યોમ ગેમરની મમ્મીનો મેસેજ હતો કે આજે વ્યોમભાઈનો બર્થડે છે, તો હેપી બર્થડે વ્યોમભાઈ.
હા બોલો. હેપી બર્થડે વ્યોમભાઈ, હેપી બર્થડે Kanakiya family તરફથી અને
લાગે છે આપણાથી તો બહુ નાના છે, દિવ્યાની ઉંમરના હશે લગભગ.
વીઆરકે ફેમિલી તરફથી તમને વેરી વેરી હેપી બર્થડે. તમે ખૂબ આગળ વધો, તરક્કી કરો એવી અમારી દુઆ છે તમને.
ને મમ્મી પપ્પાને સાચવું બસ, આપણી લાઈફમાં બીજું છે મમ્મી પપ્પાને સાચવવાનું ને આપણે આગળ વધવાનું, બસ લાઈફમાં એ છે.
હા, ભણી ગણીને આગળ વધો.
તો વ્યોમભાઈ કહું, દીકરા કહું, કાંઈ બી કહું, હેપી બર્થડે. તો ચાલો હવે રોટલા બનાવવાની તૈયારી, કેમ કે એમનો મેસેજ છે ને રોજ આવે ને પાછા અમારા બેવ ચેનલમાં આવે, એટલે
ચલો બનાવો. હા, આપણા ઘણા એવા જે આપણે
ને આપણા તો આ Kanakiya ફેમિલીના જે યુટ્યુબ ફેમિલી, તમને thank you so much કે અમારા વીઆરકે ફેમિલીના vlog પણ તમે જોવો છો ને એમાં પણ મેસેજ હતો કે એમાં બી અમે ફૂલ vlog બનાવવાની ટ્રાય જરૂર કરશું.
આપણી જે યુટ્યુબ હા, યુટ્યુબ ફેમિલી છે. મિત્રો, આ એ તો છે, કરશું ખરી.
એ તો જરૂર કરશું, જરૂર કરશું.
કેમ કે મિત્રો, શું છે કે બે બાજુ દોડાતું નથી, પાછું એમનું કામ, સમજ્યા,
હા, મારું કામ, પછી બે vlog માં છે ને મારાથી નથી થતું.
મેનેજ નથી થતા, સમજ્યા?
હા, કેમ કે જો હવે કામેથી અત્યારે આવીએ ફ્રેન્ડ્સ, પછી કયા કયા વિડીયોમાં કયું લે, આ રોજનું એક જ વિડીયોમાં બે ચેનલમાં એકનું એક તમને નહીં બતાવી શકીએ.
એટલે અમે એવું એટલે એવું કે મેનેજ કરશું કે
કે બહાર જશું ને તો પછી હિન્દી ચેનલમાં કરશું ને આપણે ઘરનું બધું જમવાનું ને બધું આપણા આ ચેનલમાં.
હા, એ આપણે ગુજરાતીમાં અને ઓલ્ટરનેટ કંઈક રાખશું અમે સોર્સ.
એટલે તમને છે ને બે ચેનલને વિડીયો જોવાની મજા આવે. પછી બે ચેનલમાં એક જ વિડીયો બતાવીને કંઈ મજા નહીં આવશે.
હા, એક જ કન્ટેન્ટમાં શું છે કે તમે બી કંટાળી જાઓ.
કેમ કે
એટલે આપણે કરશું ને થોડુંક ઓલ્ટરનેટ રાખશું કે સમજો આજે આ બનાવ્યું હોય તો ગુજરાતીને થોડો આરામ, તો ગુજરાતી બનાવ્યું તો હિન્દીવાળાને આરામ, એવી રીતના એક ઓલ્ટરનેટ રાખશું થોડું.
તો કેમ કે પછી બધી એડિટિંગનું કામ મારું હોય છે. આમને તો કહું ને એમને એટલું સમજાવું પણ એ કંઈ કરતા જ નથી, બોલો
મને નથી આવડતું, હું જે છે એ સાચી વાત કરું છું, જે છે એ સાચી વાત કરું છું, મને જરાય નથી આવડતું. ટોટલી લેપટોપ પર એડિટિંગ મેડમ કરે છે.
શું. એટલે આપણે છે ને રાતના કેટલા વાગી જાય, પછી સવાર પરમાં પાછા વહેલા ઉઠવાનું.
ધન્ય છે મેડમને મારા, ધન્ય છે, સત સત આમ કે ને નમન છે મારા, કેમ કે આખી એડિટિંગ આ કરે છે.
તો ચાલો, બહુ વાતો થઈ ગઈ ને હવે આપણે ફટાફટ રોટલા બનાવીએ, પછી મળીએ તમને.
બનાવો બનાવો, ત્યાં પછી ફોન આવશે હમણાં કે રસોઈ થઈ ગઈ કે નહીં.
હા,
તો ફ્રેન્ડ્સ, આપણું ગરમા ગરમ ડિનર અહીંયા રેડી છે, કાઠિયાવાડી ડિનર. તો જોઈ લો, કઢી, સેવ ટમેટાનું શાક, ભાત અને રોટલા. તો ચાલો ડિનર કરી લઈએ. હાલો મેડમ, ડિનર કરવા માટે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.